શક્તિપાત જે કરાવે છે ને, શક્તિપાત અત્યારના યુગમાં સંભવ નથી. એ આગળના સંતો પાસે એવી શક્તિઓ હતી. શક્તિપાતનો અર્થ ઓરો કહેવાય, ઓરો. માથે હાથ મૂકે એટલે સીધું આત્માની ઓળખાણ થતી હતી.
પોતાની ઉર્જા એને આપી દે.
હા, એને શક્તિપાત કહેવામાં આવતો. શક્તિપાતનો અર્થ છે ડાયરેક્ટ આત્માની ઓળખાણ, બરાબર? આત્મા અનુભવ. પણ એ આગળના સંતો એ રસ્તે ચાલીને આત્મ પરમાત્મ શબ્દને સિદ્ધ કરેલા હતા. અને અત્યારના જે કાંઈ ઢોંગી પાખંડી સાધુ સંતો છે એ આવા શક્તિપાતના બહાને ધંધાઓ ચલાવતા હોય છે. 8,000 ને 9,000 ને 10,000 ને 50,000 ને આવું લેતા હોય છે, બરાબર? તો હવે આમાં શું હોય છે, ઘણી જગ્યાએ ધ્યાન ધરાવે છે. તમે ધ્યાનથી સાંભળજો, ઘણી જગ્યાએ ધ્યાન ધરાવે છે. એમાં એક એનો હોલ હોય, હોલની એવી ટાઈપનો હોલ એને બનાવેલો હોય અથવા તો ક્યાંય મેદાન હોય, મેદાનમાં એ ટાઈપનો વ્યવસ્થા કરે, જેમ કે જમીનમાં ખાડો ગાયરો હોય, જમીનમાં ખોદે અને જમીનમાં ખોદી અને એક સુરંગ બનાવે નાની એવી, એની અંદર જવા દે વાયરિંગ.
બરાબર.
અને 3-3 ફૂટની અંતરમાં એક એક સ્પીકર મૂકેલું હોય.
સ્પીકર?
હા, સ્પીકર મૂકેલું હોય.
હા.
પછી 3-3 ફૂટના અંતરમાં બધાય માણસોને બેસાડે.
બરાબર.
3-3 ફૂટના અંતરમાં માણસો બેસે એટલે કમસે કમ 100 માણસોની વ્યવસ્થા હોય.
હા.
પછી એનો આખું પ્રોસેસ 5 મિનિટનો હોય.
બરાબર.
પછી 5 મિનિટ પછી બીજા માણસો આવે. હવે એ શું કરે છે, એ લોકો ધરતીની અંદર 3-3 ફૂટના અંતરે ગેપમાં એક એક સ્પીકર મૂકેલું હોય. અને એમાં પછી બધાને એમ કહે કે હવે તમે ધ્યાનમાં આવો. એક જગ્યા બતાવે કે આ જગ્યાએ તમે ધ્યાન ધરો, તમારા મનને આ જગ્યાએ લઈ જાઓ. પછી બધા એના મનને એ જગ્યાએ લઈ જાય. હવે કે તમે આંખો બંધ કરી દો. પછી બધા આંખો બંધ કરી દે. પછી એમ કહે કે હવે તમે એક શબ્દને સાંભળવા ઉપર ધ્યાન આપો, તમને એક શબ્દ સંભળાશે. એ શબ્દ જે છે એ જ મુક્તિદાતા છે. એ શબ્દની સાથે તમારી સુરતાને જોડો.
પછી માણસ આંખો વીચી જાય, સ્થિર થાય, ગરદન કમર સીધી રખાવે અને બેસે અને મનને લઈ જાય અંદરના સાઈડમાં. પછી એમ કહે કે હવે તમે આ જગ્યાએ ધ્યાન ધરો, કોઈ એક જગ્યા બતાવે એટલે એ જગ્યાએ મનને સ્થિર કરે. હવે એ શું થયું? મન સ્થિર થયું. પછી એક માણસ એનો અંદર રેડી જ હોય, એ માણસ અંદરથી બટન દબાવે એટલે જ્યાં જ્યાં 3-3 ફૂટના ગેપમાં જ્યાં માણસ બેઠો હોય ને એની નીચે સ્પીકર હોય, એને સ્પીકરની નીચે જ એ માણસને બેસાડવામાં આવે 3-3 ફૂટના અંતરે. પછી એ ઓલો ચાલુ કરે એટલે એક સીટી વાગે. સીટી કેમ વાગતી હોય?
હા, વિસલ.
હા, એમાં વિસલ વાગે સીટી, એમાં કોઈ જાતનો શબ્દ ન ઉઠતો હોય. એટલે કે હવે તમને શબ્દ સંભળાઈ રહ્યો છે, એક સીટી વાગે છે, એ અખંડ શબ્દ તમને સંભળાઈ રહ્યો છે, એ શબ્દ ઉપર તમારી સુરતાને લગાડો. એટલે ન્યા સુરતા તો ન જાય પણ ન્યા એનું મન જાય. એટલે પછી આ ક્રિયા કમસે કમ 3 મિનિટ ચાલુ રહીએ. 2 મિનિટ તો એને બધું ગોઠવણી કરવામાં થાય, 2 મિનિટ બેસાડવામાં થાય, પછી 5 મિનિટ થઈ જાય એટલે 3 મિનિટ એ ક્રિયા શરૂ રહે. 3 મિનિટ સુધી એનું મન એ સીટી શબ્દમાં જોડાય, બરાબર. પછી એની ઉપર એક છાયા ઢળી જાય. પછી એ જ શબ્દને લગભગ ઘણીવાર સાંભળે. પછી હવે કે જ્યારે જ્યારે તમારે આ શબ્દને પ્રગટ કરવો હોય ત્યારે ત્યારે તમારે આ ધ્યાન ધરવું. એટલે ઓલું સીટી શબ્દ મગજમાં બેસી ગયું, દિમાગમાં બેસી ગયું, પણ એ ક્યારેક થાય ને ક્યારેક ન થાય, એ ખંડિત શબ્દ છે. સીટી શબ્દ એ સાચો શબ્દ નથી. હવે આવી રીતે પછી બધા ઊભા થાય એટલે એમ કહી દઈએ કે હવે તમારી સુરતા શબ્દમાં લીન થઈ ગઈ, તમને શબ્દ પ્રગટ થઈ ગયો, તમને આત્મ પરમાત્માનો અનુભવ થઈ ગયો, બરાબર. હવે આ થઈ એની ચાલાકી, સમજાણું?
બરાબર.
પછી હા, પછી 5-5 10-10 હજાર રૂપિયાના આવી રીતે લે. હવે પછી માથે હાથ જે મૂકે ને, માથે હાથ મૂકીને શક્તિપાત કરાવે. અત્યારના ઢોંગી પાખંડી સાધુઓ, આગળના સંતો તો સાચા હતા.
પછી
એ શું કરે, માથે હાથ મૂકે ગુરુ, એના ઢોંગી પાખંડી ગુરુ હાયલો જતો હોય ને બધાની માથે હાથ મૂકે જતો હોય, અથવા એક જગ્યાએ બેઠા હોય ને એક એક માણસને આવે અને એની પાસે બેસે એટલે માથે હાથ મૂકે. હવે એના કમરમાં એને લાંબો જભ્ભો પહેર્યો હોય અને એના કમરે બેટરી બાંધેલી હોય, બેટરી બાંધેલી હોય, પાવર બેટરી. પછી એનો લાંબી બાંયવાળો જભ્ભો હોય, લાંબી બાંયવાળો, લાંબી બાંયવાળો જભ્ભો હોય ને ત્યાં એના હાથ સુધી એની બાંય પહોંચતી હોય. એટલે એની બાંયના હથેળીમાં બે છેડા ખુલ્લા હોય.
બરાબર.
પછી એ પગે લાગવા આવે ને એટલે એક હાથે બટન દાબી દે, ચાલુ કરે એટલે ઓલા છેડામાં કરંટ ચાલુ થાય. પછી કરંટવાળો હાથ એ ઓલા માથે મૂકે એટલે ઓને વાઇબ્રેશન આવે.
હા
વાઇબ્રેશન આવે ને એટલે એમ કે તમને હવે વાઇબ્રેશન આવ્યું, શરીરમાં ઝંઝનાટી બોલે, ઝંઝનાટી બોલે એટલે કે હવે તમને આત્મ અનુભવ થઈ ગયો.
હા. હમ.
પણ એ છેડા જે એની હથેળી તરફ અડતા હોય ને ત્યાં પાછું પ્લાસ્ટિક સર્જરી હોય અને એને ન લાગે, એટલે એના ખુલ્લા એનો કરંટ જાજો ન હોય, એનો કરંટ મીઠો કરંટ હોય, એમાં કાંઈ માણસ મરે બરે નહીં, કાંઈ થાય નહીં.
હા, એટલે એને કરંટ ન લાગે. હમ હમ. ડીસી પાવર છે.
હા, મીઠો કરંટ હોય. પછી એ વાઇબ્રેશન આવે, માથે હાથ મૂકે એટલે ઓલાઓને એમ થાય કે પૂછે કે ઝંઝનાટી થઈ, તો કે આ બસ તમને આત્મ અનુભવ થઈ ગયો.
થઈ ગયો.
બરાબર? એટલે આવી ચાલાકી ઢોંગી પાખંડી ગુરુઓ આવી ચાલાકીઓ કરી કરી અને જગતના પૈસા લૂંટે છે.
હમ.
ધ્યાન ધરાવવાના બહાને આ ટાઈપના પ્લાનિંગ મૂકતા હોય છે, પછી શક્તિપાતના બહાને આ રીતના પ્લાનિંગ કરતા હોય છે અને પૈસા કમાતા હોય છે. હકીકતમાં બધાય ઢોંગી પાખંડીને ખોટા છે. એક સમય એવો આવશે બધાય પકડાઈ જવાના છે.
કોણ પકડશે આમાં?
આ જો પાપ ચાપડે, આપણી કહેવત છે ને કે પાપ એ પીપરે ચરીને પોકાળે,
હમ. હા, એ તો બરાબર છે, પણ હવે આવું બધું ઘણું હાલી રહ્યું છે, આમાં કોણ કેને પકડે?
એટલે બધાયનો. પણ જો તોય છતાંય આપણે નથી કહેતા કે પાપનો ઘડો છલકે એટલે પાપ બાયણે આવવા માંડે.
હા, એ તો આવે,
હા
પણ આમાં શું છે, 500 માંથી 5 પકડાય ને બીજા બંધ થઈ જાય ને ફરાર થઈ જાય ને આ બધું એવું ચાલે. આજે ભેળસેળ થોડી હાલે ખાદ્ય પદાર્થમાં,
હા હા હા, બરાબર છે. એટલા માટે
છતાંય કોઈ પકડે છે?
હા, ઘણા પકડાઈ જાય છે, એટલે બીજા તો ભયના માયરા બંધ તો કરી દે છે ને.
હા, એ શું મંદર થઈ જાય 5 પછી વળી પાછા એ ને.
હા, એટલે આમાં હું ઘણીવાર એ જ એક જ વાત કરું છું અનેક ઓડિયોમાં કે સાચા જે સંત છે
હમ
એની અને શિષ્યની વચ્ચે એક રૂપિયાની પણ સ્થાન નથી.
હમ
તો કરોડો રૂપિયા તો બહુ મોટી વાત રહી.
હમ હમ.
સાચા ગુરુ અને શિષ્યની વચ્ચે માયાને કોઈ જગ્યા જ નથી. અને જ્યાં માયાને જગ્યા છે એ ગુરુ ખોટો છે ને શિષ્ય આંધળો છે, એને ખબર નથી.
બરાબર.
આવું અનેક ઓડિયોમાં બોલું છું કે સાચા સંતને માયા સાથે કોઈ મતલબ નથી.
હા ના, બરાબર.
સાચા સંત પાસે ફોર વ્હીલ ગાડી નથી હોતી, કરોડોનો બંગલો નથી હોતો, કરોડોનો બેંક બેલેન્સ નથી હોતો.
એને એ લપ કઈ પહોંચતી જ નથી, જરૂરી જ નથી.
હા, અને સાચા સંત પાસે રહેવા ઝૂંપડીએ નથી.
પણ ત્યાગ તો કેને કેવો એમ,
હવે તમે જુઓ,
આવું બધું હોય એને ત્યાગ કેવો કેવાય એમ.
ન કહેવાય. હવે ત્યાગનો અર્થ છે એક આંતરિક ત્યાગ, એક બાહિર ત્યાગ. હવે બાહિરનો જે ત્યાગ છે એ જગતને દેખાડવાનો છે કે અમે ભાઈ આ બધું મૂકી, અમે આ બધું મૂકી દીધું, આ છે તે છે.
હમ હમ.
પણ અંદરનો જે ત્યાગ છે એ થઈ જવો પડે.
હા,
કે જેવી રીતે અંદરનો ત્યાગ કે ખીચામાં 500ની નોટ હોવા છતાં નથી, સંસારમાં રહેવા છતાં સંસારથી પર, એ અંદરનો ત્યાગ છે.
હા
અંદરનો ત્યાગ થઈ ગયો એટલે બહાર ત્યાગ કરવાની કાંઈ જરૂર નથી.
હા બરાબર.
હવે તમે હા ઉઘાડો બહારના ત્યાગની જો વાત કરીએ તો ઉઘાડો મુદ્દો છે આપણી અંદર, બરાબર?
હા.
કે અત્યારના જેટલા ઢોંગી પાખંડી સંતો છે, સાચા સંતોના ચરણોમાં આપણા વંદન છે, પણ ઢોંગી પાખંડી સંતો 50-50 લાખની 1-1 કરોડની ફોર વ્હીલ ગાડીઓમાં, કરોડોનો બેંક બેલેન્સ, બરાબર?
હમ
અને કેટલા વીઘાઓ જમીનો હોય છે, કરોડોના બંગલા હોય છે, કરોડોના આશ્રમો હોય છે, બરાબર? એસીનો રૂમ એસીનો હોય, ગાડી એર કન્ડિશન એની એસીની હોય, એને રહેવાની જગ્યા એસીની હોય, 10-15 તો ચેલિયું ચલા એની સેવાય કરતા હોય, 32 જાતના પકવાન ખાતા હોય.
હમ
તો આ બધું એને ઢગલા ને ઢગલા રૂપિયા ભેગા કર્યા, બરાબર?
હમ.
હવે તમે ગોપીચંદને ભરથરીનો દાખલો લ્યો, 92 લાખ માળવાના ધણી હોવા છતાં એ મૂકીને ભાગી ગયા.
આ બધું ભેગું કરે.
આ બધા મૂકીને ભાગી ગયા અને આ ભેગું કરે તો આમાં સાચા કોને ગણવા આવે?
નથી મેળ પડે એવું આમાં.
પણ છતાંય લોકોની આંખો ઉઘડે,
ન ખુલે.
છતાંય લોકો એમાં ઘેટા બકરાની જેમ પૂરાઈ રહ્યા છે.
એમાં શું છે, બધા આમ માનસિક રીતે દુખી, એટલે કાલ્પનિક ભયથી પીડાય, એટલે અહીંયા કઈક મીઠા શબ્દોનું આશ્વાસન મળે એટલે અહીંયા ભરાઈ જાય.
હા હા, બરાબર છે.
મૂળ વસ્તુ તો આ એક જ છે, વિચારોની દિશા બદલાય એટલે દશા બદલાય છે.
હા
પણ આ સમજી જાય કે અહીંયા ગયા હતા એટલે દશા બદલાણી આપણે, બીજું કાંઈ છે નહીં આમાં.
હા, બરાબર છે.
અને બધાને આમ ભટકવું જ છે જ્યાં આવે અહીંયા.
આમાં બરાબર છે. હવે તમે કોઈ પણ એક જ વ્યક્તિની વાત એક દિવસ, 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ તમે સાંભળો ને, એટલે તમે એના રંગે રંગાતા જાઓ અને ધીરે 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 તમારો માઇન્ડ બ્રેન વોશ કરી નાખે.
હા સાચું. હા, થઈ જાય 100%.
પછી એના વિચારો તમારી અંદર ઉતરી આવે પછી.
પણ આ કોરોનાનો દાખલો લ્યો ને,
હા
કોરોના આખા ગામની અંદર 10 જણાને હોય, 100 જણાને શરદી હોય તો 110 થઈ ગયા.
હા, બરાબર.
એમાંથી ભયભીત થઈને 40 મરી ગયા.
હા
બરાબર ને? માહોલ જ એક જ, જ્યાં બેહો જ્યાં ઉઠો, ગમે એ ટીવી ચાલુ કરો, મોબાઈલ ચાલુ કરો, આમ કોરોના છે, કોરોના કોરોના, સીધા માણસ માઇન્ડ ડિવાઈડ થઈ ગયું એમાં.
હા,
એટલે સતત ભયના ઓથાર નીચે રહેવા માંડ્યો.
એટલે એટલા જ માટે કે ભાઈ તમે નિર્ભય બનો, મન પર કંટ્રોલ કરો,
હા, નિર્ભયતા આવી જાય તો ક્યાં કઈ હતું.
બરાબર? કે મન કંટ્રોલ કરો, મનને સ્થિર કરો તો જ નિર્ભયતા આવે ને. આ બધો ભય પ્રગટ કોણ કરે છે?
હા,
મન.
મન જ.
મનમાંથી જ બીક લાગે છે ને, મનમાંથી જ ભય પ્રગટ થાય છે ને.
હા.
તો મનને તમે એવી દિશામાં લઈ જાઓ કે જ્યાં ભય જ નથી.
હમ.
મનને ભય રહિત કરો. અરે ખાલી લોકો બીજું કાંઈ ન કરે ને તો મનને હું તો કહું છું કે ગમે એની એક જગ્યાએ તમે જોડી દો, ખાલી પથ્થર સામે જોડી દો ને મનને ન્યા ન્યા રાખો ને તો બીજું બધું ભૂલી જવાય.
તો અહીંયા પછી નથી ટકતો ને. અહીંયા વળી અને બધા પ્રચાર સાંભળે ને કે ઓલા ફલાણા બાપુ હારા, એટલે અહીંયા લાઈન લાગે.
એટલે દાખલા. હા હા
અહીંયાથી વળી એ બાપુનો માહોલ થોડો ઘટી જાય તો નવો કોઈક બાપુ નીકળે, અહીંયા હારા, અહીંયા લાઈન લાગે. બધા અહીંયા દુઃખ વેચવા જ જવાય ને સુખ લેવા જવું હોય. હવે બાપુ કે અહીંયા ગોડાઉન ભરીને બેઠા સુખના. એટલે આવું બધું હાલી રહ્યું સમજ્યા. અને બે અર્થી ભાષા છે અત્યારે.
હા હા
અમારા એક મેળામાં એવું હતું કે 5 રૂપિયા ટિકિટ, જવાનું અંદર, માઇકમાં બોલતો હોય ને બાયણે પોસ્ટરે માર્યું હોય કે ઘોડો ગાય છે, બરાબર.
હમ હા રાઈટ.
એટલે આપણે એમ થાય ઘોડો કેવું ગાતો હોય છે, બરાબર.
હા
પછી 5 રૂપિયા ટિકિટ લઈને અંદર જાય, એટલે અંદર એક જણો ઊભો હોય અને એક બાજુ ઘોડો બાંધેલો હોય અને બતાવે કે આ ઘોડો છે ને આ ગાય છે, ભેગી ગાય બાંધેલી હોય એક બાજુ, આ ઘોડો છે ને આ ગાય છે, બરાબર.
હા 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 હા
બાયણે નીકળીને ગયે એનો અવતાર ગધેડો થાય છે અને પાછલા બાયણે કાઢી મૂકે.
બરાબર
એટલે આખો દી આવો હાલે ધંધો લ્યો.
બરાબર.
આવું મેં જોયેલું એને, હું ગયેલો જોવાય.
હા, મેં ઓલો ડોહીમાનો દાખલો આપ્યો હતી, ભેદ રાખવાનો, ભેદ.
એટલે આવું જ હાલે સમજ્યા.
હમ
આગલા બાયણે બીજું ને પાછલા બાયણે બીજું.
બરાબર.
અને આમાં કાંઈ આવે એમ નથી. તમારે મારું કોઈ વસ્તુ ઠીક છે, જાગૃતતા માટે જરૂરી છે તમારા જવાની ભાષા, પણ એમાં બદલાવ નથી આવે એમ.
હા હા
હવે અહીંયા ગમે તે તમે ગમે એવા તમે એરિયાની અંદર જઈને ખાલી ખોટું ખોટું ધૂણવા માંડજો છે તો એ માણસો બે જઈશ પડતા.
હા, એટલે હું ઘણા એમાં પોસ્ટર પણ નાખતો કે ભાઈ અત્યારે ભણવા કરતાં ધૂણવામાં મજા છે, કારણ કે ભણેલાનું કોઈ માનતું નથી, ધૂણવાવાળાનું બધાય માને છે.
હા,
ભણેલાનું કોઈ માનતું નથી, ધૂણવાવાળાનું માને છે, એટલે ભણવા કરતાં ધૂણવામાં મજા છે.
એને ગોઠવવું જ છે ને, ભલે દુરુપયોગ છે, છે તો ગોઠવવું જ ને, બરાબર.
હા હા
આજે તમે જોઈ લ્યો, અમુક ગોઠવવું વાળા જે આગળ વહી ગયા કઈ પણ ધંધાની પ્રગતિમાં, બરાબર, એ 4 ધોરણ નથી ભણેલા ને એ ગ્રેજ્યુએટ ને અહીંયા રાખે વેચાતા.
હા હા, બરાબર.
એટલે એવું નથી ભણેલા વેચાતા જડે, પણ ખોટા જ ક્યાં જડે વેચાતી.
ન મળે.
એટલે આવું બધું હાલવાનું છે ને હાલી રહ્યું છે, એમાં કાંઈ કોઈ કરી
હા, બરાબર.
શું ચાલે.
બસ દયા છે પરમાત્માની. રાજકોટ સૌ.
બરાબર. કાલના રોકાણ.
હા
સારું સારું લ્યો, ઘણો સમય થઈ ગયો.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.